નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ વાઘોડિયા રોડ પર એક ભાથુજી મહારાજનું મંદિર આવ્યું હતું, ત્યાં પાલિકાની ટીમ એ મંદિર તોડવા ગઈ હતી. મંદિર તોડી નખાતા ફરી વખત સ્થાનિકોએ કહેવાય છે કે એ મંદિર ત્યાં નવું મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ફરી એક વખત કહેવાય છે કે એ મંદિરને હટાવવામાં આવ્યું હતું. સ્થાનિકો અને પોલીસ વચ્ચે આ ઘર્ષણ સર્જાયું હતું. ત્યારબાદ આજે કહેવાય છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનીમાં સ્થાનિકો આજે પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે અને તેઓ રજૂઆત કરવાના છે કે આ મંદિર ઔરંગબાજી ઔરંગઝેબી અત્યાચાર બંધ કરોના નાદ સાથે તેઓ આજે પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે અને મેયરને રજૂઆત કરવાના છે. આ સમગ્ર મામલે આપ જોઈ શકો છો જે તમામ જે રીતે આ આખી ઘટના મંદિર બચાવો, ધર્મ બચાવો અને ઔરંગઝેબી અત્યાચાર બંધ કરવાના નાદ સાથે તેઓ આ અહીંયા આપ જોઈ શકો છો મંદિર તોડવા બદલ ભારતીય જનતા પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન તેવું આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના લોકો કહી રહ્યા છે. જે સમગ્ર મામલો હતો કે મંદિર તોડી પડાતા, એક નહીં બબ્બે વખત મંદિર તોડી પડાતા આજે આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બબ્બે વાર આ મંદિર ને હટાવવામાં આવ્યું છે. તેને લઈને જે રોષે ભરાયેલા છે લોકો આજે પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. એક વખત જે મંદિર હતું તેને હટાવવામાં એટલે તોડી પાડવામાં આવ્યું, ત્યારબાદ જે નવું મંદિર હતું, જે નવું મંદિર તૈયાર મંદિર લાવવામાં આવ્યું હતું તેને પણ હટાવવામાં આવ્યું. જે હવે રોષે ભરાયેલા લોકો છે આજે પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. આ તમામ લોકો અહીંયા આવ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે આ રીતની ઘટનાઓ Vadodara શહેરમાં હવે બનતી રહી છે, કારણ કે મંદિરો હટાવવામાં આવી રહ્યા છે, તેને લઈને આજે તેઓ વડી કચેરી ખાતે આવ્યા છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવું કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ જે પ્રકારે આ આજે બાળકો અને જે સ્થાનિકોનો રોષ હતો, આ
મંદિર તોડવા બદલ ભાજપ સરકારને, મંદિર તોડવા બદલ પદાધિકારીઓને,
આ આ
મંદિર તોડવા બદલ કોર્પોરેટરશ્રીને,
એક ફોટો તો પાડી લો.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ તેઓ આજે મેયરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે. આપણી સાથે તેમની સાથે વાત કરવાનો, શું કહેશો, શું માંગ છે?
આજે અમે મેયરશ્રીને અને ભાજપ સરકારને અભિનંદન પાઠવવા આવ્યા છે. જે હવે ભાજપ સરકાર સમજી રહી છે કે મંદિર તોડશો તો જ Vadodara નો વિકાસ થશે, તો અમે ઈચ્છીએ છીએ કે બરોડામાં જેટલા પણ આવતા મંદિરો આવતા હોય એ બધા તોડે, અને છતાં પણ એમને ઓછું પડતું હોય તમારા ઘરમાં એને મંદિરો તોડે, પણ વિકાસ બુલેટની ગતિએ તે થવો જોઈએ અને વિકાસ થવો જોઈએ. આ જ ભાજપ સરકારની ગેરંટી છે.
જે રીતે મંદિરમાં અભિનંદન કેમ આપવા પડ્યા?
મંદિર તો આ લોકો કોઈને ગાંઠતા નથી, એમને એવું સમજી લાગે છે કે અમે સરમુખત્યાર બની ગયા છે, અમે ધારીશું એ થશે. બીજા રસ્તામાં આવતા બીજા એમને દબાણો દેખાતા નથી, એમને ફક્ત મંદિરો જ નડી રહ્યા છે, મંદિરો જ વિકાસના રોડા બની રહ્યા છે. એટલે અમે એવું કહીએ કહેવા આવ્યા છે કે તમે મંદિરો તોડ્યું એમાં બરોડાનો વિકાસ થયો છે, એટલે અમે અભિનંદન પાઠવવા આવ્યા છે.
અભિનંદન પાઠવવા માટે આવ્યા છે. આ નાની બાળક છે, તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, શું કહેશો, આજે તારે કેમ મેયર ઓફિસે આવવું પડ્યું?
કારણ કે અમારું મંદિર તોડવામાં આવ્યું છે એટલે અમને જરૂર પડી કે મંદિર આવીએ અમે.
કેમ આજે કોને મળવાના છો તમે?
અમે આશીષ જોશીને મળવાના છે, મેયર સાહેબને.
શું શું માંગ છે?
અમારી માંગ છે કે અમે અમે એમને અભિનંદન કરીશું અને અમે એમને એવું કહીશું કે અમારું મંદિર અમને પાછું જોઈએ, એના વગર અમે કશું જ નહીં કરીએ. અમે હાર નહીં માનીએ, અમારું મંદિર જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધીને.
તમારી જોડે આજે તમારા નગરસેવક પણ આવ્યા છે ખરા?
હા, બધા અમારા નગરસેવક મંદિર છે.
કોર્પોરેટર આવ્યા છે?
હા, ગુનામાં સંતાઈ ગયા છે, કોઈ નહીં આવ્યું અમારી જોડે, અમે એકલા જીતી લઈશું. આશીષ જોશી એ હવે જાહેર થઈ ગયા છે, એ અમને નજરમાં
ગાયબ થઈ ગયા છે મહિનાથી.
કેમ કેમ તમારી જોડે વોટ લીધા તો આવું ના જોઈએ એમને?
આવતા નહીં, આવતા જ નહીં, અમને તાકાત જ નહીં દઈ આવવાની.
કેમ
કેમ એટલે અહીંયા આવતા જ નહીં. જ્યારથી અમને મંદિર તોડવાની જાહેરાત આપી છે, એક વાર પગલો નહીં મેક્યો અમારે અહીંયા.
જે રીતે તોડાયું એટલે નથી આવતા.
કોઈ તોડાયું? કોઈ મંદિર કોઈ તોડાયું?
આશીષ જોશી.
આશીષ જોશી, આશીષ જોશી અમારું મંદિર તોડાયું છે.
કેમ એના પેટમાં શું શું તેલ રહ્યું?
હવે એના
એના પેટમાં ગુનો, એને કશું નડ્યું છે. મંદિર નડતર રૂપ હતું જ નહીં, તો એ લોકોએ મંદિર તોડ્યું છે. તે માટે અમે એને એ કરવા આવ્યા છે કે અમારું મંદિર અમને પાછું જોઈએ.
આજે મેયરને રજૂઆત કરવા આવ્યા છો, મેયરને શું રજૂઆત કરશો?
અમે રજૂઆત, અમે અભિનંદન કરીશું એમનું કે અમારું મંદિર અમને તમારો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, આ બાળકી જે જેની ભણવાની ઉંમર છે કે તે આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને તે ખાસ કરીને તેઓ કહી રહ્યા છે કે અમે મેયર શ્રીને અભિનંદન અપાય છે, કારણ કે તેઓએ તેમનું મંદિર જે મંદિર છે એ મંદિર તોડી પાડવામાં આવ્યું છે. તેને લઈને આજે આપ જોઈ શકો ભાથુજી મંદિર તોડવા બદલ ભારતીય જનતા પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે. આ તમામ જે મોટી ઉંમરના
અમને લેટર બી આપ્યો હોત કે ભાઈ અમારે તોડવાની પરવાનગી છે, પણ પરવાનગી વગર જ તોડી નાખ્યું. અને એટલો મોટો લીમડો હતો ભાથીજી દાદાનો, તે બી તોડી નાખ્યો. અમે કહ્યું કે આ રવા દો, અમે બધા જ નીકળ્યા હતા, પણ અમારું કશું માન્યું નહીં એ લોકોએ. અને ત્રણ ચાર વખત આયા ને ગયા, પણ કશું જ અમારું માન ના રાખ્યું. અમારે ખાલી મંદિર નાની ડેરી પણ જોઈએ બસ.
તમામને એક જ માંગ છે સ્થાનિકોને, જે મંદિર છે મંદિર પાછું મળે. આ બેન છે, બેન શું કહેશો, આજે ફરી એક વખત તમારે અહીંયા પાલિકાની ઓફિસે આવવું પડ્યું, શું માંગ છે હવે?
અમારી માંગ એટલી છે કે અમારું મંદિર જે જગ્યા પર હતું એ જગ્યા પર અમને પાછું બનાવી આપવામાં આવે.
કેમ આ મંદિર એક વખત તો તોડી પાડ્યું, ફરી વખત આપણે મંદિર નવું લાયા હતા ને કેમ કેમ કોઈ કારણ, મુખ્ય કારણ શું છે?
કારણ એ જ છે, એ લોકોને બસ આખા અમારા વાઘોડિયા રોડ પર સસ્ત્રીબાગથી લઈને પરિવાર સુધીનો જો રોડ છે એમાં એમને દબાણરૂપ ખાલી અમારી ડેરી જ લાગે છે. એ જ અમારો વિરોધ છે કે તમે સત્યાવીસ મીટરનો આખો રોડ સસ્ત્રીબાગથી પરિવાર સુધી કાઢો, અમારી ડેરી પછી કાઢો, પણ એ લોકોને એ દબાણો નહીં દેખાતા, ખાલી ડેરી ઉપર જ એ લોકોનું ટાર્ગેટ છે. એ જ અમારો વિરોધ છે.
કોનું પ્રેશર હોઈ શકે છે?
કોર્પોરેટરો ને નેતાઓનું.
કોણ છે કોર્પોરેટર?
આશીષ જોશી.
ત્યાં આયા ખરી?
ના, એ જોવા પણ નહીં આવ્યા, નહીં કાઉન્સિલર આયા, નહીં અમારા વોર્ડનું કોઈ આવ્યું કે નહીં અમારા એ કોર્પોરેટર આયા.
આજે મેયરને મળવા આવ્યો છે, શું રજૂઆત છે?
રજૂઆત એ જ છે કે તમને અભિનંદન છે અને આ અવશેષો મંદિરના જે બાકી છે અમે આપવા આવ્યા છે કે આ તોડીને બી તમે વિકાસ કરો અને બુલેટ ટ્રેનની માફક તમારો વિકાસ મંદિરો તોડીને જે તમે બતાવો છો એ તમારો અવિરત ચાલુ રહે.
બિલકુલથી આ તમામ લોકો અહીંયા આજે આવ્યા છે પાલિકાની વડી કચેરી ખાતે અને તેઓ માંગ કરી રહ્યા છે કે આ ખાસ કરીને જ્યારે આ મંદિર તોડવામાં આવ્યું હતું, આ આજે તેઓ પાલિકાના મેયરને રજૂઆત કરવા માટે આવ્યા છે અને ખાસ કરીને અભિનંદન પાઠવવા માટે આવ્યા છે કે આ બુલેટ ટ્રેનની ગતિ માફક આ રીતે જ મંદિરો તોડતા રહો, કારણ કે આ મંદિર તોડવામાં આવ્યું છે તેને લઈને આ સ્થાનિકોનો વિરોધ છે અને વિરોધને લઈને આજે તેઓ આજે આ જે ગુલદસ્તો સાથે આ બાળકી અહીંયા આવી છે.
અમે અમે અભિનંદન કરવા આવ્યા છે મેયર સાહેબનો, અમારું મંદિર તૂટ્યું છે તે માટે.
કેમ મંદિર તોડવામાં આવ્યું?
કારણ કે નડતર રૂપ હતું ના તો પણ એ લોકોએ અમારું મંદિર તોડવામાં માંગ્યું છે.
કોણ કોના દ્વારા કરવામાં આવ્યું છે?
એટલે આ આશીષ જોશી.
બેટા, જ્યારે તારી ભણવાની ઉંમર છે, તારે ભણવાની ઉંમરે તારે આજે વિરોધ કરવો પડે છે, કેમ એટલું કેમ દુઃખ થયું તને?
કારણ કે અમારું મંદિર એસી થી સિત્તેર વર્ષ જૂનું તોડવામાં આવ્યું છે. મારી ભણવાની ઉંમર છે ત્યાં ત્યારે હું પણ આ વિરોધ કરવા આવી છું, કારણ કે મારે અમને અમારું મંદિર પાછું જોઈએ. એના મંદિર નડતર રૂપ હતું નતું તો પણ એ લોકોએ અમારું મંદિર તોડ્યું છે, એટલા માટે અહીંયા હું વિરોધ કરવા આવી છું અહીંયા.
કેટલું દુઃખ થાય છે, કારણ કે સિત્તેર વર્ષ જૂનું તમારી ઉંમરથી જ આ મંદિર એ પહેલા હતું, આજે પૂજા કરવાની રહી ગઈ, કેટલું દુઃખ થાય છે?
મારા પપ્પા હતા, એમને લીમડાનો ઝાડ રોપ્યો હતો, આટલા નાના હતા ત્યારનું એ બહુ જૂનું મંદિર છે. એના લોકો હમણાં તોડવાની વાત કરે છે, એ લોકો નવું પણ નથી બનાવી આલતા, એટલા માટે અમે એમનું અભિનંદન કરવા આવ્યા છે અહીંયા.
રોડ પણ બની ગયો કાલે તો.
હા, ખાલી બે મિનિટમાં રોડ બની ગયો, બે મિનિટ નહીં લાગી મંદિર તોડતા એ લોકોને. બોલો, અમારે શું કરવું?
બિલકુલ, ત્યાં નાની બાળા જે ભણવાની ઉંમરે છે, કહેવાય છે કે આ આજે ભણવાની ઉંમરે તેને વિરોધ કરવા આવવું પડે છે, કેટલું ખૂબ દુઃખની આ વાત કહેવાય છે, કારણ કે આ નાની બાળા આજે મેયર સાહેબને, એટલે કે પાલિકાના જે મેયર છે તેને રજૂઆત કરવા માટે આવી છે અને અભિનંદન ખાસ પાઠવવા માટે આવી છે કે તેઓનું જે મંદિર એસી વર્ષ જૂનું હતું એ તોડી પાડવામાં આવ્યું છે, તેને લઈને જ તેઓ આજે પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે અને આ પાલિકાના મેયરને તેઓ મળવા માંગ ઈચ્છે છે અને તેઓને અભિનંદન પાઠવવા ઈચ્છે છે. હવે જોવાનું રહ્યું કે Vadodara ના મેયર છે તે લોકોને શું જવાબ આપે છે, કારણ કે જે રીતે મંદિર એકને બે વખત હટાવવામાં આવ્યું છે તેને લઈને જે સ્થાનિકોનો વિરોધ છે હવે વધુ વકર્યો છે અને આજે તેઓ અહીંયા અભિનંદન પાઠવવા માટે આવ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.